પીપી સવાણીના પિયરિયું લગ્ન સમારોહમાં સરદાર પટેલની પુષ્પાંજલિ અર્પીને દંપતીએ ફેરા લીધા. બે દિવસમાં પિતા વિહોણી એકસો અગિયાર દીકરીઓને સવાણી પરિવારે લાગણીસભર વિદાય આપી. પીપી સવાણી ગ્રુપ આયોજિત પિયરિયું લગ્ન સમારોહમાં આજે બીજા દિવસે છપ્પન દીકરીઓની વિદાય સાથે બે દિવસમાં એકસો અગિયાર દીકરીઓએ સવાણી પરિવારના આંગણેથી ભાવસભર વિદાય લીધી હતી. પીપી સવાણી પરિવારે દરેક ધર્મ અને જ્ઞાતિના દીકરીઓનું લગ્નનું આયોજન કરી સામાજિક એકતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છેલ્લા દોઢ દાયકાથી પૂરું પાડે છે. આજે પંદરમી ડિસેમ્બર સરદાર પટેલની પુણ્યતિથિએ એમની પૂર્ણ કદની પ્રતિમા આગળ દરેક દીકરી અને જમાઈએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને એ પછી એમની લગ્ન વિધિમાં જોડાયા હતા. લગ્ન પહેલા સરદાર સાહેબને અંજલિ આપવાની એક અનોખી ઘટના આજે પિયરિયું સમારોહમાં બની હતી. લગ્ન સમારોહમાં જે પિતા વિહોણી દીકરીઓના લગ્ન થયા છે તે તમામ દીકરીઓનું જે ઘરે સાસરે જવાની છે તેમના સાસુ સસરા દ્વારા આ દીકરીઓનું શક્તિ અને લક્ષ્મી સ્વરૂપ માનીને દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં પીપી સવાણી ગ્રુપના શ્રી મહેશભાઈ સવાણી, શ્રી વલ્લભભાઈ સવાણી તથા માનવવંતા મહેમાનો સહભાગી બન્યા હતા. લગ્ન સમારોહમાં સ્વાગત પ્રવચન કરતા પીપી સવાણી પરિવારના શ્રી મહેશભાઈ સવાણી સમાજના આગેવાનોને દર વર્ષે સમાજ, ગામ, તાલુકા કે જિલ્લાના જે મિલન સમારોહ થાય છે એમાં પિતા વિહોણી દીકરીના લગ્નની શરૂઆત કરવાનું આહવાન કર્યું છે. સ્નેહ મિલનની સાથે લગ્નોત્સવ થતા હોય તો અનેક વિધવા અને અનાથની ખૂબ મોટી સેવા થશે. દીકરીઓને આશીર્વાદ આપવા રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, પ્રવીણ ઘોઘારી સહિત બ્રિજેશ મેરજા મોરબી, પ્રદેશ યુવા ભાજપના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ, લાલજીભાઈ પટેલ ધર્મનંદન, લક્ષ્મી ગ્રુપના વસંતભાઈ ગજેરા, યુરો ગ્રુપના મનહર સાસપરા, મુકેશ પટેલ, શૈલેષ સગપરિયા, જીતેન્દ્ર અઢિયા જેવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. વિદ્યાદાન અને કન્યાદાનના ઉદ્દેશ્યથી પીપી સવાણી ગ્રુપ સંચાલિત રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમી, ડભોલી, કતારગામ ખાતે દસમી નવનિર્મિત શાળાનું પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પીપી સવાણી ગ્રુપ સંચાલિત રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમી, ડભોલી ખાતે વિશ્વવિખ્યાત કથાકાર પૂજ્ય મોરારી બાપુ, રાજ્યના શિક્ષણ મંત્રી, રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય શ્રી વિનુભાઈ મોરડિયા, સંતોષદાસજી વારાણસી અને પીપી સવાણી ગ્રુપ ફાઉન્ડર શ્રી વલ્લભભાઈ સવાણી ના વરદ હસ્તે શાળાનું ભવ્ય લોકાર્પણ કરાયું હતું. કાર્યક્રમમાં કતારગામ વિસ્તારના રહીશોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.